એટલે આ પોપટિયા, હવે તું હા ખા સારું છે. ફોન કર્યા કરી છો મારા ભાઈના લગ્ન છે. આ ખોટી આણી કાઢમાં આ ફોન કાઢતો અત્યારે શું કરવું? આણી કાઢ લે મારી. મારા ભાઈના લગ્ન છે, કેવો જગમગ જગમગ થાય છે. હે હે, તમે લગ્નમાં ભલે આયા હોય, આયા તો ફૂલડા ફૂલડા કઈ વ્યક્તા નહીં ને ખર્ચો મારી માથે ચડશે.
તમારો બાપ ખાવા તો ગયો હવે.
એ ખાવા હજી વાર છે, બને પછી લોહી પી ગયા લગ્નમાં આયા. આ ડેકોરેશન 3 કરોડ નું કરાવડાયું, બહુ પૈસા વાળા છે. હા હા, મારા કાકાનો છોકરો બહુ પૈસા વાળો. લોહી પી ગયા. લાવ ઓલા કાંઈ ફોન તો કરું. આ ડેકોરેશન ગોલ કર્યું, ખાવાનું બાકી છે. લ્યો.
બોલો, આ ક્યાંય ગયા? બહુ ઉપાધિ કરે છે. લઈ આમ છે ગોતું. આ તમને શું કહું છું, તમારા ભાઈ ક્યાંય ગયા?
ઈ હમણાં જ આમ ગયો.
આમ ગયા?
હા.
લાય ઈલ બાજુ જાવ, ઈલ બાજુ હોય તો.
કોઈ છે? કોઈ છે નહીં. મારા દીકરા બધા લગ્નમાં છે. હું ગાઈડો છું, મારો જીવ થોડો ગાઈડો છે. મને બધી ખબર છે. મગના ભાઈ ગરાણા છે, પૈસા છે, હંતાણી રાખે છે, દેખાડતો નથી. આ પૂરેપૂરો થાપ મારી લેવો છે મગનોની લગ્નમાં ચિંતા. લઈ અંદર જોતો હું શું છે ઈ જાણીને લઈ લેવું છે.
એ મગના, આલે આ તારી બાપ ડોયલું બે લઈને આવ્યો છો, કચરો નાખો હોય નહીં એમાં નાખ. મગના એટલે કડકડ તો કોક કરે. એ મગના, એ તારી માને એ
એ
એ શું કર્યું? શું?
પેલા કાંઈ નથી.
અરે બાપ રે, ચોરી કરી.
કોઈને કહેતો નહીં કે આ 500 રૂપિયા ખાલી, કોઈને કહેતો નહીં.
હટ હટ, આગા રાખ આમ આગા.
એ પણ કોઈને કહેતો નહીં હો.
તારી માને કહીએ તું આ તો મગના જે કે વાત.
એટલે કાંતિડા, તને મેં 3 કરોડ મારા કાકા પાસે દેવરાયા કે નહીં? અહીંયાથી મારે રાયડું આવે છે, અહીંયા તડકો લાગે છે, જલ્દી મંડપ નખાય.
બોલો, આયા બેઠા છે.
હા
હું બધે આટા ફરીને ગોતી ગોતીને થાકી રહી. એ હું તમને શું કહું છું, એ તમે છે ને બહુ ઉપાધિ કરો છો કા?
બોલ. ઉપાધિ તો થાય ને, મારા કાકાના છોકરાના લગ્ન છે,
એ હું તમને શું કહું છું, એ ઉપાધિ નથી કરવી. તમે છે ને હારા તૈયાર થઈ જાઓ. બધા છે ને અસલ મજાના તૈયાર થઈને રખડે છે.
એ બધા પાસે સૂટ બૂટ હશે, મારે જ લેવાનું બાકી છે.
તમે કેવા ભેરા છો, હાવ અઘોરી રોકા લાગો છો.
મૂંગી માર, સાંજે દાંડિયા રાસમાં મસ્ત જબો પહેરીશ. હા, જબો બહુ ઉપાધિ ન કરાય મને.
એ પણ અત્યારે છે ને હારા કપડાં પહેરી લ્યો ને કોક આપણા દાંત કાઢશે.
એ બધા મને ગોતે છે, અહીંયા જમવામાં તૂટો આવે એવું છે. મૂંગી માર.
આખા ગામમાં બોલો શેરીએ શેરીએ લગ્ન છે, પણ આખા ગામે કોઈએ મને ખાવાનું ન કીધું. કાંઈ વાંધો નહીં દીકરા મારો, મારા લગ્નમાં હું નહીં કહું. લે લે બાબલો શું ઉડાડી ગયો મારો દીકરો? આમ તો હોટિયા હાલતો હોય, આજ તો આમ જો ડમરી ચડાઈ ગયો. લગભગ ટપુડા જેવો દેખાણો છે જ વાહેથી. જી હોય મારે હું લેવા દેવા, મારા ગામ આરે છે ને વ્યવહાર છે જ નહીં.
આ મગનો એનો બાપ લગ્નમાં પીડ્યો રહ્યો ને એનો બાપ એની ઘેર સોરી જ થઈ ઓલો ટપુડિયો છે ને સોરી ગયો. પેલા કાયો કા મગને જઈને કેવા દઈને ખબર નથી હોય.
હું શું કહું છું,
સો
ઓલા પોપટ કાકા ની રહ્યા વ્યવહારમાં બેહી ગયા કાકા ની આરે.
એ આઈ બેહી ગયા.
હા તો ઠેક ગોળ થાણા ખાઈ લીધા ને.
હા, પણ તમે તૈયાર થઈ જાઓ.
એ તું કાકા અહીંયા બેઠો રે, તારા ઘેરે ચોરી થઈ તારી બાપ.
મારા ઘરે ચોરી થઈ.
હા
મેં તને કેટલી વાર કીધું ઘરે ધ્યાન કરતી રીતે. કોણ ઈશામાં સો સો ના જલ્દી હાલ.
હાલો મરો ને તમારા બાપ.
હાલો ખાયો ખા.
આ ગોબરા મહાણી ન્યા શું ખાવું છે? મારો દીકરો હવે દેખી જાવ, મારે શું કરવું? લાય ઓલા રૂખના ધાબામાં વયો જા.
ક્યાં કરે તું ચોરી પેલા?
તારી બાપા ને થઈ હોય ક્યાંક થઈ હોય.
જો ફટોફટ.
હા, મારે હોના હારે નથી ને પૈસા નથી. બોલો, તમે હમણાં હોના હાર નથી કરાવી દીધો, આ ઈ ચોરી ગયો.
હે મારો દીકરો ક્યારે સરી ગયો અને કોણ હતું?
હે આમ જો ઓલો નાગરિયા પછી ટપુડો.
ટપુડિયો ગઈ થયો તો હજી સમજો ચોરીયું કરવાનું બંધ ન કર્યું.
હા કચ્યું
ટપુડિયો ગોતીને મારી મારીને તોડ નાખ્યું.
એ તો એ બાપ હું આ ડોયલું મૂકવા આવ્યો ને એટલે દેખી ગયો ને ખબર નો રે તોડ ચોરી જતી.
એ જો કેમ કઈ
આમ જો તારો બાપ. હાલો જાતા તારો બાપ મારે જાયલું રે ઈ.
તારે પકડી રખાય ને. હાલ જલ્દી હાલ.
હવે એને બેવું છે, બે દી સુધીની બસ જવું જ નથી. મારો દીકરો ધાબ હારો લાગી ગયો, પણ
આપણે શું કામ ધંધો છે, આખો દી ફોન જોવાનો નાખી દે.
એ દાદા એટલે ટપુડિયો અહીં નીકળ્યો તો
અત્યારે હું રે
એ તારી બાપ આ નકરી ચોરી કરી નીકળ્યો હોય.
હે
હા
મારા ઘરે ચોરી થઈ જાય, હાર હોટાનો લઈ ગયો ને પૈસા.
એટલે એટલે કે ને મારા દીકરા મારા નો એક ફોન વીને જ પીડે ગયો.
હે જો કી બાજુ ઈ કેને.
તે ભાગે જ દે ને તારી બાપા.
એટલે ઈ આય ઓલા ઓલા ધાબુ ગયા નું ઓલા અહીંયા કઈક છે.
આગળ પેલા રોકડાનું.
હા, ઈન માહે ગયો.
હે
હા
હાલો જાત હાલો તમારા બાપ.
પકડો તમાર બાપ, કાંઈ કાંઈ વાપરી નાખશે. અત્યારે લગન ગારો હોય છે, વ્યવહાર કરાયા.
50,000 ઉપર છે એમ તો. પણ આ હાર કેટલાનો હોય છે મારો દીકરો? આમ તો જો હાસો લાગે છે હો. નીચે 5 લાખ નો તો હાર છે બોલ. કામો પડી ગયો હવે તો. હવે ત્યાં જવું જ નથી. બે દી સુધી નહીં નહીં રહેવું છે એટલે કોઈ ખબર ન પડે.
આજે તો આ છે ભાગવા ન દેતા.
અરે એ મારા પૈસા
ચોર પંટીના ચોરી ગાંઠી આવી.
એટલે મારા છે પણ.
મુજે મુજે ડોહલા.
ઓય બાબા રે, ઓય બાબા રે,
લગનમાં પીડા હેવીન તું સોર્યું કરે.
બધા સોઈ લીધેલા જો.
મારો હાર.
હા,
આ રૂપિયો રૂપિયો ભેગા જ કર્યા અને તે બઠાયા. પકડ તું પકડ, આ સ્વીન તાકજે હવે. તારો મારો
મારો મારો કાઢી.
ઓય બાબા રે, ઓય બાબા રે,
બસ બસ બસ, આમ જો.
નહીં તારી
ઓય બાબા રે, ઓય બાબા રે.
બસ બસ, આમ જો. આને તને જેલમાં ઠોકી.
ના, એ જેલમાં નો નાખ.
પોલીસ ચોકી લઈ જાઓ.
આમ જો, સાહેબ દંડા મારે ને એટલે સુધરશે ને કાં સુધરશે જ નહીં. જેલમાં લઈ.
આ મફત થાય છે, મફત થાય હે.
મારો દીકરો કેનો ફોન આવ્યો?
પોલીસ ચોકી લઈ લ્યો આને, લઈ લ્યો.
આ ઊભો મર.
એ પોલીસ ચોકી નો આવે.
હાલિયા પોલીસ સાહેબ મારે ને એટલે તને ખબર પડે.
એ રેવા દો, હવે નહીં ચોરી કરું.
જેલમાં જ પુરાવી દેવો છે આની.
તું આમ આલા બેન આગળ.
હાલ હાલ હાલ.
એ પોલીસ ચોકી નહીં, એ રેવા દો નહીં.
બધા લગ્નમાં પીડ્યા હોય એટલે એ ધ્યાન રાખો હે, વાહે સોર્યું કરો.
હા,
એ પણ હવે નહીં ચોરી કરું. એ રેવા દો.
હાલ તો ના.
એ પગ ચાલુ તારા.
હાલ હાલ હાલ.